સુરત શહેરના અલગ અલગ વિસ્તારમાંથી ઇકો મોટરકારના સાયલેન્સરની ચોરી કરનાર ટોળકીને બાતમીના આધારે સલાબતપુરા પોલીસે ઝડપી પાડી અસંખ્ય ચોરીના ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો છે. તો સાયલેન્સરમાંથી કિંમતી ધાતુ કાઢવી માટે ટોળકી સાયલેન્સરની ચોરી કરતી હોવાની કબૂલાત કરી હતી. સુરત શહેરમાં માત્ર કારના સાયલેન્સર ચોરી કરનાર ટોળકી સક્રિય થઈ હતી. છેલ્લા દોઢ મહિનામાં સરથાણા, કાપોદ્રા, મોટા વરાછા, પૂણા, વરાછા, સલાબતપુરા, અમરોલી, ઉધનામાં 10 ઇકો મોટર કારમાંથી સાયલેન્સરની ચોરી થયા હતા. તસ્કરો કારમાંથી સાયલેન્સર કાઢી જૂનું ફિટ કરીને જતા હતા, પરંતુ હાલ આ શાતિર ચોર ગેંગના 4 તસ્કરો પાંજરે પુરાઈ જવા પામ્યા છે. અંગે સલાબતપુરા પોલીસ મથકના પીઆઈ MV કિકાણીએ જણાવ્યું હતું કે મોટરકારના સાયલેન્સરમાં કાર સ્મૂથ ચાલે તે માટે તેમાં ધાતુનો ચૂરો ઉપયોગમાં લેવાતો હોય છે. એક સાયલેન્સરમાં 3 કિલો ધાતુનો ચૂરો હોય છે. 1 કિલો ધાતુ 4000 રૂપિયામાં વેચાય છે. ધાતુના ચૂરામાં પ્લેટેનિયમ જેવી કિંમતી ધાતુ પણ હોય છે. તેથી ટોળકી માત્ર સાયલેન્સર ચોરી કરતી હતી અને ચોરીના સમયે ધ્યાન રાખતા હતા કે કારમાં જૂનું સાયલેન્સર ફિટ કરી દેવામાં આવતું હતું. સલાબતપુરા પોલીસે જણાવ્યું હતું કે આરોપીઓ પાસેથી 60,000ની કિંમતની 3200 ગ્રામ જેટલી સાયલેન્સરમાં વપરાતી કિંમતી માટી તથા 2000ની કિંમતના 4 સાયલેન્સર અને 60,000 રૂપિયાની કિંમતની કાર મળી કુલે 1,22,000ની મત્તાનો મુદ્દામાલ કબજે કરી આગળની તપાસ હાથ ધરાઈ છે. સલાબતપુરા પોલીસે ખટોદરા બેઠી કોલોની પાસેથી ચારેય આરોપીઓ અરશદ શેખ, સલમાન સિદ્દીકી, વિહન શેખ અને અલ્પેશ વાઘેલાને ઝડપી પાડ્યા છે.
શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ઇકો ગાડીઓમાંથી સાયલેન્સર ચોરીની ઘટનાઓના ગુના દાખલ થયેલા. માનનીય પોલીસ કમિશનર શ્રી અજયકુમાર તોમર સાહેબે સદર ગુના ડિટેક્ટ કરવાની પોલીસ સ્ટેશનોને સૂચના આપેલ, જે દરમિયાન સલાબતપુરા પોલીસ સ્ટેશનને મળેલ બાતમી આધારે 3 ઈસમોને પકડવામાં આવેલ છે, જેઓએ સુરત શહેરના વરાછા, અઠવા, મહિધરપુરા, સલાબતપુરા, પૂણા અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ઇકો ગાડીઓમાંથી સાયલેન્સર ચોરી કરેલાની કબૂલાત કરેલ છે. તેઓ પાસેથી 4 સાયલેન્સર અને સાયલેન્સરમાંથી જે અંદરનો મલબો જે કાઢેલો છે, જે અતિ કિંમતી હોય છે, જેના માટે સાયલેન્સરની ચોરી કરવામાં આવે છે, એ અમે 3.5 કિલો જેવો કિંમત રૂપિયા 60,000નો તેઓ ચોરી કરવામાં જે ગાડી વાપરતા હતા તે ગાડી સેન્ટ્રો કબજે કરી અને હાલમાં તેઓની ધરપકડ કરી આગળની કાર્યવાહી ચાલુ છે.
સર, આ જે ઘટના છે એમઓ કયા પ્રકારની હતી, આ ક્યાંથી આઈડિયા આવ્યો?
આ જે 3 ઈસમોને પકડેલ છે તેઓએ જણાવેલ કે તેઓને અન્ય એક ઈસમ જે છે અલ્પેશ વાઘેલા કરીને, જેને તેઓ માલ વેચતા હતા, તેણે આ લોકોને ચોરી કરવાનો આઈડિયા આપ્યો કે ભાઈ આ જે અંદર ઇકો ગાડીના સાયલેન્સરમાંથી જે માટી નીકળે છે ખૂબ કિંમતી છે, અંદર કિંમતી ધાતુ રહેલી છે, તેના આધારે તેઓ ચોરી કરતા હતા. આ અલ્પેશ વાઘેલાને પણ પોલીસે ડિટેન કરેલ છે અને તેણે પણ અન્ય ઈસમ જે છે સલીમ શેખ, કામરેજ રહેવાસી છે, તેની પાસેથી આઈડિયા મેળવેલ અને તેને પણ પોલીસે ડિટેન કરી આગળની કાર્યવાહી ચાલુ છે.
સર, કયા કયા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ, કેટલા ગુના ઉકેલાયા?
હાલમાં જે વરાછા, અઠવા, પૂણા, સલાબતપુરા, મહિધરપુરામાં જે ગુના દાખલ થયેલા છે તે 6 એક ગુનાઓનો ભેદ ઉકેલાયેલ છે. આ સિવાય તેઓએ અન્ય ઘણી બધી ચોરીઓ કરેલાનું કબૂલેલ છે, જેની તપાસ હાલ પૂછપરછ ચાલુ છે. આ જે ઇકો ગાડીના સાયલેન્સર છે એની સાયલેન્સરની અંદરની માટીમાં પ્લેટિનમ રહેલું છે, એટલે એ અતિ કિંમતી ધાતુ છે ને તેની જે માટી છે એ ઊંચા ભાવે કિંમત 18,000થી 20,000 રૂપિયા કિલો માર્કેટમાં વેચાય છે, જેને કારણે ઇકો ગાડીઓના સાયલેન્સર ચોરવામાં આવેલ છે.
સર, આ ગેંગમાં કેટલા લોકો છે અને કેટલા ગુના ઉકેલાયા છે?
હાલમાં આ ગેંગના ત્રણેય ઈસમોની પોલીસે ધરપકડ કરેલ છે. આ ઉપરાંત તે રિસીવરો છે બે, એ બંનેને પણ પોલીસે ડિટેન કરી આગળની કાર્યવાહી ચાલુ છે. 6 ગુના ઉકેલાયા છે અને બીજા હજુ સંખ્યાબંધ ગુનાઓ ઉકેલાય તેવી પૂરી શક્યતા છે.
વધુમાં પોલીસ તપાસમાં તસ્કરોએ કિંમતી ધાતુ માટે સાયલેન્સરની ચોરી કરતા હોવાની કબૂલાત કરી હતી. તસ્કરોની સાથે અન્ય કોણ કોણ છે તે અંગે હાલ પોલીસે તપાસ હાથ ધરી છે. Azhar Qureshi, G 24 News.